જૂનાગઢના માણાવદર ભાજપમાં ધારાસભ્ય અરવિંદ લાડાણી ઘણા સમયથી સતત ચર્ચામાં છે. અગાઉ ખેડૂતોના ફોન નહીં ઉપાડતા વિવાદ સર્જાયો હતો, ત્યારબાદ રસ્તાની પોસ્ટ મૂકતા ટ્રોલ થયા હતા. હવે તેમની વિસ્તારમાં લોકોને મુશ્કેલી ન સાંભળતા હોવાની લોકોની ફરિયાદ ઉઠી છે. માણાવદર, વંથલી અને મેંદરડા ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે મેંદરડા પંથકના ગામડાઓમાં ભારે ભાર રોષ જોવા મળી રહ્યો છે. મેંદરડા વિસ્તારમાં તેમનું કાર્યાલય ન હોવાના કારણે લોકોને અનેક મુશ્કેલી પડી રહી છે. મેંદરડા તાલુકાના પચીસથી વધુ ગામના લોકોને કોઈ પણ કામ હોય તો ધારાસભ્યનો સંપર્ક સીધી રીતે થઈ શકતો નથી. મોટાભાગના ગામડાઓ પ્રાથમિક સુવિધાના કારણે અનેક પ્રકારની હાલાકી ભોગવી રહ્યા છે. મેંદરડા તાલુકાના અંબાડા ગામમાં લોકોએ ધારાસભ્ય પ્રત્યે ભારે નારાજગી રોષ વ્યક્ત કરતા કહ્યું કે અમારા ગામમાં તાલુકા મથકને જોડતા રસ્તાઓ બિસ્માર છે, કોમ્યુનિટી હોલની હાલત ખરાબ છે, આરોગ્ય કેન્દ્ર ભાડાના મકાનમાં ચાલે છે, પાણી માટે જોઈએ તો વ્યવસ્થા નથી. આવા અનેક પાયાના પ્રશ્નો અંગે રજૂઆત કરીએ તો ખેડૂતોના ફોન ઉપાડતા નથી.
હવે અંબાડા ગામમાં જાહેર સુવિધાઓની એટલી જરૂરિયાત છે. માની લો કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ પણ જર્જરિત હાલતમાં છે, કોમ્યુનિટી હોલ છે એ પણ જર્જરિત હાલતમાં છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તો ભાડાના મકાનથી ચાલે છે, પણ કોમ્યુનિટી હોલ તો અત્યારે છેલ્લા સાત આઠ વર્ષ ત્યાં અંદર પગ મૂકવો હોય તો પણ આપણને બીક લાગે, છત ઉપર ગાબડા પડી ગયા છે. જે બાળકો ને અવર જવર થવાના રસ્તાઓ છે એમાં પણ અંદર કોમ્યુનિટી હોલમાં જાય તો પણ માથે પડે એવા એવી રીતના થઈ ગયા છે. જાહેર રસ્તાઓ છે તાલુકા લેવલને જોડતા, એમાં કપચીનું પૂરણ કરી અને રોડવી દીધેલું છે, પણ આ રસ્તામાં બાઇક લઈને જતા હોય તો પણ અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
ભાજપના ધારાસભ્ય છે તમારા વિસ્તારના?
ભાજપ છે, ભાજપના ધારાસભ્ય અમારા અરવિંદભાઈ લાડાણીને વારંવાર રજૂઆત છતાં પણ આ ગામમાં આવવાની તસદી લેવી નથી. એમને વારંવાર સંબોધન આપણે વારંવાર સૂચન કરવા છતાં પણ તેમને કોઈ ઉત્તર મળતો નથી. ફોન કરીએ તો પણ એમને ફોન ઉપાડવા નથી અને એવું એવું કહે છે કે ઉપરથી જો કોઈ તમારી ગ્રાન્ટ આવે તો અમે આપીએ અથવા તો ફાળવણી થાય એવું કહેવામાં આવે છે. અને જે રસ્તાઓ અને પુલના કામ અધૂરા છે, ચાલુ પુલ આ કરડીપુર ને અંબાડા જોડતો જે પુલ છે એમનું કામ એમને ચાલુ તો કરાવેલું છે, પણ છેલ્લા બે વર્ષ ત્યાં એ પુલનું કામ એને જ પરિસ્થિતિમાં અટકી ગયેલું છે, ત્યાંથી આગળ વધેલું નથી. કોન્ટ્રાક્ટર પણ હજી અત્યાર સુધીમાં અમને જોવા નથી મળતા.
હાલ અમારા માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, જે અમારો વિસ્તાર માણાવદરમાં આવેલો છે, અને આજે અમારા ગામની અંદર એટલી બધી આ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે કે અરવિંદભાઈ લાડાણી છેલ્લા ચાર વર્ષથી કોઈ દિવસ અંબાડા ગામની મુલાકાત લીધેલી નથી. વારંવાર ફોન કરવા છતાંય અરવિંદભાઈ લાડાણી ક્યારેય અમારો ફોન નથી ઉપાડતા. અને આજે મને યાદ આવે છે વિઠ્ઠલભાઈ રાદડિયાની કે જો આજે એ અમારી વચ્ચે હોત ને તો આવી અમારી આ દશા ન હોત. આજે અમારી એટલી કમનસીબી છે કે ભાજપ સરકારની અંદર આવા ધારાસભ્યો છે જેને ભાજપને સત્તા મળવા પછી એના સત્તાના શોરમાં એના સામાન્ય લોકો કે ગામડાના લોકો આ ગીર કાંઠાના છેવાડાના ગામમાં કોઈ સુવિધા આપવામાં એને રસ નથી. એના ઘરના પૈસાના તો નથી જોતા અમારે, પણ અમારો હકનું છે. અમે જે મત આપીએ છીએ ને એ મતનો અમને એ ઋણ પણ નથી ચૂકવવામાં ચૂકવતા. આજે અમને એવું લાગે છે અરવિંદભાઈ લાડાણીને મત આપીને અમારો મત એળે ગયો છે. આજ પછી મારો તો એટલું વિશ્વાસ ભાંગી ગયો છે, આત્મવિશ્વાસ તૂટી ગયો છે કે ભાજપમાં મત આપવો એટલે આપણા હાથ કાપવા એક સમાન છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.